મુન્દ્રા બસ સ્ટેશનને જરૂરી ફર્નિચરની દાતા પરિવાર દ્વારા સુવિધાઓ અર્પણ કરવામાં આવી હતી. મુન્દ્રામાં એસટી બસ સ્ટેશન ખાતે આવતા પ્રવાસીઓ માટે બેસવા માટે 7 સિમેન્ટના બાંકડા, ઓફિસ માટે 4 બેસવાની ખુરશીઓ, 3 ટેબલ, એક સ્ટીલનો કબાટ અર્પણ કરવામાં આવ્યું હતું. આ અર્પણ કરવા માટે દાતા પરિવાર ભરતભાઈ ગાંગજીભાઈ ગોગરી, ગામ છસરા, તાલુકો મુન્દ્રાવાળા, હાલે મુંબઈ રહેતા અને પ્રમુખ શ્રી કચ્છ યુવક સંઘ દ્વારા અર્પણ કરવામાં આવી હતી. આ અર્પણ વિધિ કાર્યક્રમમાં ઉપસ્થિત જયંતિભાઈ મામણીયા, જયેશભાઈ ગોર, ભૂપેનભાઈ મહેતા, ડૉક્ટર કાવેરી મહેતા, ડૉક્ટર મનોજ માકાણી તેમજ મુન્દ્રા સમાજના લોહાણા સમાજના કિશોરભાઈ ચોથાણી હાજર રહ્યા હતા.
રોજ રામનવમીના શુભ દિવસે મુન્દ્રા ડેપોમાં મેટ્રિક્સ ચેરિટેબલ ટ્રસ્ટ નિપુલભાઈ મેનિયા અને અન્ય સામાજિક આગેવાનો દ્વારા મુન્દ્રા ડેપોને ખુરશી જરૂરિયાત મુજબની, ટેબલ અને તિજોરી પ્લસ મુસાફરોને બેસવા માટેના બાંકડા જે ખૂટતા હતા એ બાંકડાની સુવિધા પૂરી પાડી છે. એટલે કર્મચારીઓ જે વર્ષોથી ફરજ બજાવે છે એમના ઋણ ચૂકવવાના હેતુસર એ લોકોનું પણ એમણે સન્માન કર્યું અને કર્મચારી અને મુસાફર માટે હોમિયોપેથિક કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે.
ભરત ગાંગજી ગોગરી, ગામ છસરા, હાલે મુંબઈ. મુંબઈમાં કચ્છ યુવક સંઘનો હું પૂર્વ પ્રમુખ છું અને અત્યારે પણ મેડિકલ કન્વીનર છું કચ્છ યુવક સંઘમાં. અને આજે જે આ કાર્યક્રમ જે મુન્દ્રા એસટી ડેપોમાં રાખવામાં આવ્યો હતો એ મેટ્રિક્સ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું. અને આજથી 2-2.5 મહિના પહેલાં હું મુન્દ્રા આવ્યો હતો તો ત્યારે ડેપો મેનેજર વિશાલભાઈ સાથે વાતચીત થઈ હતી અમારી, અને એ મુજબ કે અમુક જરૂરિયાતની વસ્તુઓ જોઈતી હતી, કીધું કે આ વસ્તુઓ જોઈએ છે, તો એ પ્રમાણે મેં કીધું વાંધો નહીં, એ બધું અમે કરી આપશું, થઈ જશે. ટેબલ હતી, ખુરશીઓ હતી, બેસવા માટેના બાંકડા હતા, એક કબાટ હતું, એ બધી સુવિધાઓની વાત થઈ હતી. સુવિધાઓ અને ખાસ એ કે અમે જ્યારે બી કચ્છની અંદર આવીએ ત્યારે અમને એવું હોય કે વતન માટે કંઈક કરીએ, અને હંમેશા વતન માટે અમને એક લગાવ છે. અમારી ભલે જન્મભૂમિ છે કચ્છ અને કર્મભૂમિ છે મુંબઈ, પણ એ એક છે કે અમારું દિલ તો કચ્છમાં જ હોય છે. અને કચ્છની અંદર ગામથી કરીને કોઈ પણ ઠેકાણે કાંઈ કાર્ય કરવું એવું એક ભાવના સાથે અમે હંમેશા આવીએ છીએ, એ ભાવના ધરાવીએ છીએ. સાથે જ્યારે આ બધી વાતની ખ્યાલ આવ્યો તો મેં કીધું ખાસ અમે આ વ્યવસ્થા ઊભી કરશું અને આગળ પણ જ્યારે કાંઈ પણ મુન્દ્રા ડેપોને કે બીજા કોઈ ડેપોમાં કોઈ સુવિધા ઊભી કરવી હશે તો અમે એ બી કરાવશું. અને મેં એ મેટ્રિક્સ ચેરિટેબલ ટ્રસ્ટના શ્રી નિપુલભાઈ કેનિયાને મેં ખાસ આ વાતની રજૂઆત કરી અને એ તરત જ એમણે એક જ મિનિટમાં મને કંઈ પણ કીધા વગર કે ઓકે કરી નાખ્યું મને કે કાંઈ વાંધો નહીં ભરતભાઈ, તમને જો અગર લાગે છે બરોબર છે, આના બધી સુવિધા ઊભી કરવી છે, તો તરત જ તેમણે હા કરી. એ નિપુલભાઈ કેનિયા પણ એક સમાજ સેવક છે અને આ મુન્દ્રાના બારોઈ ગામના જ છે, એટલે મુન્દ્રાને બારોઈ તો એક જ છે ને બારેના છે ને ત્યાં પણ મેટ્રિક ચેરિટેબલ ટ્રસ્ટ એક દવાખાનું ચલાવે છે, તો એ ટ્રસ્ટના ટ્રસ્ટી છે. નિપુલભાઈ કેનિયાને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ અત્રેથી આપું છું, એમનો આભાર માનું છું કે જેમણે એક મિનિટમાં પણ મને હા પાડી દીધી હતી આ કાર્ય માટેની. અને આ કાર્ય કરવા જે મને અહીંયાથી જણાવવામાં આવ્યું, હું મુન્દ્રા ડેપો મેનેજર વિશાલભાઈ ગોસ્વામી અને બીજા સ્ટાફમાં એમને ખાસ હું ધન્યવાદ આપું છું કે એમણે એક આ સેવા કરવાનો અમને જે લાભ આપ્યો છે એના માટે હું ખાસ ધન્યવાદ આપું છું. સાથે આજે મારી સાથે બેસેલા છે યોગેશભાઈ પટેલ, કે જેમણે આખો કચ્છ જિલ્લાનો એસટી તંત્રનો જે વહીવટ ચાલી રહ્યો છે એ એમની નિગરાની હેઠળ ચાલી રહ્યો છે, એમનો બી સારો એવો સાથ સહકાર મળ્યો છે. અને આજે પોતાનો અમૂલ્ય સમય કાઢી અને રામનવમીના દિવસે આજે મુન્દ્રા અહીં એસટી ડેપોમાં પધારે છે એ બદલ એમને હું પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને કર્મચારીગણને, ટોટલી મુન્દ્રા એસટી ડેપોના કર્મચારીગણને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. આ વિનયી સ્ટાફ અને કોઈ પણ કાર્ય માટે ક્યારે કાંઈ ના નથી પાડતા અને બસની અંદર ચડતા ઉતર પેસેન્જરો સાથે જે વ્યવહાર કરી રહ્યા છે એના માટે હું ખાસ ધન્યવાદ આપીશ. આજે કર્મચારીનો સન્માન એટલે કે એમણે જે સેવાઓ આપી છે એ સેવાનો એક સન્માનનો મોકો પણ અમને મળ્યો છે, એ બદલ પણ હું સમગ્ર કર્મચારી સ્ટાફગણને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.